રાજ્યમંત્રી મનીષાબેન વકીલે કામરેજના આંબોલી સ્થિત જનની ધામ નારી સંરક્ષણ ગૃહની મુલાકાત લઈ વહીવટીતંત્રને સંવેદનશીલ સૂચનો આપ્યા છે. મંત્રીએ આશ્રય લેતી મહિલાઓ સાથે રૂબરૂ વાતચીત કરી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉદ્યોગપતિ વસંતભાઈ ગજેરાએ સરકારના ઝીરો અનાથ વિઝનની પ્રશંસા કરી હતી. મંત્રીએ વિદ્યાર્થીઓને કરિયર ગાઈડલાઇન્સ આપી જીવનમાં લક્ષ્ય નિર્ધારિત કરવા પ્રોત્સાહિત કર્યા હતા.
હવે જે વિભાગ છે ને, એ એક તો છે મારું મહિલા અને બાળ વિકાસ, સાથે સામાજિક ન્યાય અધિકારિકતા, એને સોશિયલ જસ્ટિસ એમ્પાવરમેન્ટ અને વુમન ઇન ચાઇલ્ડ ડેવલપમેન્ટ. એટલે આ બે વિભાગમાં, બંને વિભાગમાં બાળકો તો આવી જ જાય છે. સાથે સાથે જે ગરીબ વર્ગ હોય છે એની લાગતી કંઈ પણ કામગીરી હોય છે, એ સમાજ જે પાછળ રહી ગયેલો છે એની લાગતી કામગીરી હોય છે. બહેનો ખાસ કરીને જો બાળકો નાના જે આંગણવાડીના બાળકો હોય છે એ કુપોષિતથી પીડાતા હોય છે, તો એમને કઈ રીતે બહાર લાવવા કે આંગણવાડીની વિઝિટ કરીને આંગણવાડી માટે શું ખાસ કરવું, આ બધી મારી કામગીરીમાં આવતું હોય છે અને એ જ રીતે હું અહીંયા આજે આવી પણ છું.